ઢોંગ કોને છે ને એવું કે એ જ વિચારમાં આપ ઊભા થયા ન સાથ કોઈને જ ન લાવ્યા. સુપતા સુપતા એ રઘુનાથ એકલા દધી તીર આવ્યા. સુપતા ઈ સુપતા રઘુનાથ એકલા દરિયા તીર આવ્યા. ભગવાન હતા તા હતા આવ્યા, પણ હનુમાન જાગી ગયા. હનુમાન તો ભગવાન રામનો સેવક ને. કે સતુર હનુમાન બધું સમજી ગયા. સાયલા રઘુનાથની પેલે વેરીના વતનમાં સેવક રામનો પ્રભુને એકલા જ કેમ મેલે? પણ વેરી તણા વતનમાં રઘુનાથનો સેવક હરીને એકલા જ કેમ મેલે? ટૂંકમાં વાત કરું તો ભગવાન દરિયાને કાંઠે કે વીર સાગર સામા ઉભા રહ્યા, હાથમાં કાકરી ગ્રહણ કરી ચારી તરફ નજર કરતા કે જાણે રઘુનાથ કોકથી હોય ડરતા. ભગવાન કોકથી બીતા હોય, આમ જુએ કોઈ ભાળતું છે ને, કાકરી નાખી નાખી ગઈ ગઈ બુડી ગઈ. કાકરી ફેંકતા તરત તળિયે ગઈ. પ્રભુને જાણે કોકે હોય લૂંટ્યા, આપ આપ થકી ભોઠા પડ્યા, શરમના શેરડા મુખ પર છૂટ્યા. કે મારાથી ઉડી ગઈ. ટૂંકમાં વાત કરું તો હનુમાનજી આવ્યા, પ્રભુ પ્રણામ. ક્યાં હતો? બસ અહીંયા. કે કેતોની બુડી ગઈ. કે બધાને ઉઠાડવા જાઉં છું, હાલો. ભગવાન રામ અખતરા કરે, હાલો. હનુમાનજીને ભગવાન બાવડું કે એ નથી જવું એલા, કે નહીં જવું છે. મોટી વ્યક્તિ ભૂલ કરે ને પછી એના ઘરને કોઈ બસાવી ન શકે. ઘરનો મેન માણસ ઝીણી ઝીણી મને કરવા પછી થઈ જાય ને ચોખ્ખું. એટલે ભગવાનને હનુમાનજીએ ઠપકો શું આપ્યો કે પ્રભુ તમને આ વિચાર કેમ આવ્યો? તમને તમારા વિરુદ્ધની શરમ જરા કેમ ન આવી? કાગ કે તાર નારા તારણ હાર તમે જળમાં ધકેલો પછી ત્રિલોકમાં એને કોણ તારે? તમે પોતે જ ધક્કો મારો પછી કોણ તારે? અને એક બીજી વાત, હા, અટાણે આપણે જમીનના બહુ ભાવ થઈ ગયા છે ને, એટલે બધા શું કે દઈ ગયો ને થોડીક, એ કરતા નહીં કાંઈ. બાપાએ ચટણી રોટલો ખાઈને રાખી છે અને વેસો તો તરત જ લઈ લેજો, નકર પૂરું ઝીણી ઝીણી કરીને વહી જાય. જમીન માં છે, માને વેચવી નહીં, વેચી હોય તો તરત જ બીજે લઈ લેવી, નકર ગોઠવા હે નહીં. પછી પડી છે ખોતરીને ખાવા થાય. અટાણે આપણે નહીં ખાય આપણા છોકરા ખાય ને એ આરામ કરશે તો બીજા પણ ખોતરીને ખવડાવશે. અને થોડુંક રાખવું નથી કહેતા, અમારી રોટ જ છે એ બાપુજીને પૂછ. વાહ, લાંબો થઈ ગયો તઈ રહીશ. હા, ખરેખર. એટલે છે ને આ મારી જીવનની વાતો છે. આપ બધા તો સમજેલા વ્યક્તિ છો. મારે એમાં ઘણી ભૂલ હોય, નકર ઘણા ભૂલ જ ગોતતા હોય કે તને કાંઈ ખબર કે હું કે શ્રવણના મા બાપનું નામ આવડે છે? એ નથી આવડતું, એ જ ખૂબી છે. એનું આવડે કાંઈ ફાંસીની સજા ન થાય.
આપણે આપણા ગામને ન ભૂલીએ, આપણા ગામના ગરીબને ન ભૂલીએ, આપણા ગામના ધર્મને ન ભૂલીએ, આપણા રાષ્ટ્રને ન ભૂલીએ, અને આપણી બાજુમાં કોઈ દુઃખી તો નથી ને એ વિચાર ન ભૂલીએ ને તો સમજવાનું કે આપણે બરાબર સીધી લાઈનમાં છે. એ પ્રભુ કે મને ગોતવો હોય તો કોક દી જાજો ઓલા રંક જનની ઝૂંપડીએ. ભગવાન કે હું ત્યાં બેઠો છું. ધન્યવાદ, આભાર. બોલો રામચંદ્ર ભગવાન કી. એ ભાઈ.
ભાગના તો વી ગયા, તો આપણે અહીંયા પ્રોગ્રામ પૂર્ણાવતી કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર.